ભરૂચ અને નર્મદા જિલ્લાની પ્રતિષ્ઠિત દૂધધારા ડેરીની ચૂંટણીમાં ભાજપના બે જૂથો વચ્ચે ટક્કર જોવા મળી છે, જેમાં ભાજપ પ્રદેશ સીઆર પાટીલે ચેરમેન ઘનશ્યામ પટેલની પેનલના 12 ઉમેદવારોને મેન્ડેટ આપ્યો છે, જ્યારે વાગરાના ધારાસભ્ય અરુણસિંહ પેનલને માત્ર 3 ઉમેદવારોને મેન્ડેટ મળ્યો છે. જો કે અરુણસિંહ સ્પષ્ટતા કરી છે કે તેમની પેનલના 15 ઉમેદવારો ભાજપના સૈનિકો છે અને તેઓ મેન્ડેટ વિના ચૂંટણી લડશે. બીજી તરફ પૂર્વ ધારાસભ્ય મહેશ વસાવાએ અપક્ષ તરીકે પેનલ ઉતારી છે, પરંતુ તેઓ ઘનશ્યામ પટેલના સમર્થન આપી રહ્યા છે. આ પરિસ્થિતિમાં હવે આવનારો સમય જ બતાવશે કે ઘનશ્યામ પટેલ પોતાની સત્તા જાળવી રાખશે કે પછી અરુણસિંહ પેનલ વિજય મેળવી ડેરીના નવા ચેરમેન બનશે.
જી.
સાહેબ, આજે ચકાસણી થઈ ગઈ દૂધધારા ડેરીના જે ફોર્મ ભરવાના હતા એ બાદની હવે આજની અંતિમ પરિસ્થિતિ શું છે?
દૂધધારા ડેરીના આજે ફોર્મની ચકાસણી અધ્યક્ષ કલેક્ટર શ્રી પ્રાંત સાહેબે યાદીની ચકાસણી કરી અને બધાના જ ફોર્મ પાસ કર્યા છે. અમારાને હાંભે પણ એ ફોર્મ પાસ થયા છે, તેની અમને સૌને ખુશી છે.
સાહેબ, તમારી પેનલમાંથી કેટલા ફાઇનલ થયા છે?
મારી પેનલમાંથી 15 વ્યક્તિઓ લડવાના છે અને અમારો પેનલ જીતશે એવી પ્રભુ શિવ પાસે પ્રાર્થના અને મહેનત.
સાહેબ, બેઉ પેનલો આમ જોવા જઈએ તો ભારતીય જનતા પાર્ટી પ્રેરિત જ છે અને ભારતીય જનતા પાર્ટીએ પ્રદેશ કક્ષાએથી એક મેન્ડેટ પણ જાહેર કર્યો છે, તો મેન્ડેટ સહકારી ક્ષેત્રમાં હોય અને હોય તો પછી એની વિરુદ્ધમાં થશે કામ?
ભારતીય જનતા પાર્ટી અમારી પાર્ટી છે, પણ અમારી 15 જણની પેનલ બધાની જિલ્લાની દૂધ ધારકોની માગણી મુજબ અમારે કામ કરવું પડ્યું છે. દુઃખદ બનાવ છે, પણ મતદારોને, દૂધ ધારકોને ન્યાય આપવા મારે આજે પડવું પડ્યું છે. તમે શરૂઆતની પહેલે મંડળીઓ જોજો, આજે સાગબારામાં 12-13 થઈ ગઈ, ડેડિયાપાડામાં 18-22 થઈ ગઈ. ગરીબ લોકોને સુમુલમાં દૂધ ભરવા જવું પડે એ બધાના લોકો, બધા જ જિલ્લાના લોકોની માગણીને માન આપીને દુઃખ થાય છે ભાજપ સામે લડવાનું, પણ ભાજપ સાથે નથી લડવાનું. અમારે તો સિદ્ધાંતો ભાજપના છે, એ જ પ્રમાણે અમે આગળ વધવાનું છે.
સાહેબ, તમારી પેનલને જીતવાનો કેટલો વિશ્વાસ છે?
અમારી પેનલ જીતવાની જ છે. હારવાનું જીતવાનું તો ભાગ્યમાં કપાળ પર લખ્યું હોય ને, અને સાચી બીજાવાળી પ્રજા છે એ બનવાનું છે, એનો મને વિશ્વાસ છે.
15માંથી 12 સામેની પાર્ટીને મળ્યા છે મેન્ડેટ, તો તમને ફક્ત 3 મળ્યા છે. એના પછી કયું પીઠબળ એવું તમને લાગી રહ્યું છે કામ કરતું જેમને?
મારે કોઈના આક્ષેપમાં મારે એટલા માટે નથી પડવું જે કંઈ થયું તે ભગવાન જાણે, અને થયું હશે તો પાર્ટી એવી છે કે સત્ય બહાર લાવશે, ઉજાગર લાવશે એવી મને આશા પણ છે. કોઈ નેગેટિવ વાત હું નથી કરતો.
તમે દાવો કર્યો છે કે સામેના પક્ષની અંદર બીજા પાર્ટીના ઉમેદવારો છે, તો એ કેટલા છે અને કઈ પાર્ટીના છે?
મને ખ્યાલ છે ત્યાં સુધી 5-6 જણ છે, એ પણ બધા મારા મિત્રો છે, ઊભા રહ્યા છે, પણ એમને ખ્યાલ હોવો જોઈએ ને.
તમારી પેનલના જે પ્રકાશ દેસાઈ છે એમનો ખુલ્લેઆમ મનસુખભાઈ વિરોધ કરે છે, એના માટે શું કહેશો?
મારી સમજમાં પ્રકાશભાઈ આજે ચૂંટણી થાય તો પ્રકાશભાઈ 3-4 મત સિવાય કંઈ જવાના નથી. એટલે પ્રકાશ મોદી સાચો, પ્રકાશ દેસાઈ સાચી વ્યક્તિ છે, એને પ્રજા ચૂંટી લાવશે અને ચૂંટી લાવશે.
શું લાગે છે તમને કે મનસુખભાઈનો સાથ તમને મળશે પ્રકાશ દેસાઈના માટે?
મનસુખભાઈ એક એવી વ્યક્તિ છે, ચોખ્ખી છે, પારદર્શકતાવાળી વ્યક્તિ છે. મનસુખભાઈ પર અમારાથી આક્ષેપ ના થાય. અમારો સૌથી વધારે સિનિયર વ્યક્તિ છે. મનસુખ વસાવાના આશીર્વાદ, મનસુખ વસાવાના આત્મા જે કહે છે ને, કારણ કે મનસુખ વસાવા પણ એક આત્મીય ભાવથી જીવતા હોય એટલે એમનો આત્મા સાચું જ કરાવશે. મારે કંઈ ખોટું કરવાનું નથી, જરૂર પણ નથી. એ મારે તો દૂધની અંદર કંઈ એક ગ્લાસ દૂધ પીવાય જવું નથી. મારે કોઈ આ બે જણા કંઈ બોલાવે ને કોઈ દાડો પીવા આવું તો પીવડાવે 200 ગ્રામ, આની ઉપર વિશેષ કંઈ નથી.
ફોર્મ ખેંચવાની અંતિમ તારીખ હજુ બાકી છે, પણ શું તમારા આખરી નિર્ણય છે 15 ઉમેદવાર લડશે?
ભાઈ, હવે મેં આપને કહ્યું મુરબ્બી પત્રકાર મિત્રો, મહાભારતમાં પણ સમય સમય બદલાવે છે. ભગવાનને પ્રાર્થના કરીએ કે યુદ્ધ અટકે. યુદ્ધ તો ના કહેવાય, લોકશાહીની સિસ્ટમ છે.